દેવીપૂજક સમાજ, જે ગુજરાત અને સમગ્ર ભારતભરમાં પછાત ગણાતા, અસામાજિક રીતે વંચિત અને મહેનતકશ સમુદાય તરીકે ઓળખાય છે, આજે ધીરે ધીરે શિક્ષણ અને જાગૃતિની દિશામાં આગેકૂચ કરી રહ્યો છે. આ જ દિશામાં એક મહત્વનો પગથિયો સાથે 28 જૂન 2025ના રોજ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે દેવીપૂજક સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ માટે છઠ્ઠો તેજસ્વી તારલા સન્માન સમારોહ યોજાયો. આ સમારંભમાં સમાજના ભવિષ્ય નિર્માતાઓ, એટલે કે ધોરણ 10, 12 તેમજ ઉચ્ચ શિક્ષણમાં ઉત્તમ પરિણામ લાવનારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં સમાજના ગૌરવરૂપ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સુરજભાઈ પટણી સાહેબનો ખાસ સહકાર રહ્યો. તેમનો પ્રેરક ઉપસ્થિત ઉપદેશ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ અને પ્રેરણાનું સૂત્રપાત કરનાર રહ્યો. સાથે સાથે સમાજના અન્ય અગ્રણીઓ અને સંગઠનોનો પણ ખાસ ફાળો રહ્યો. આવા કાર્યક્રમો સમાજના બાળકોથી માંડી યુવાનો સુધી એક નવી આશા અને આત્મવિશ્વાસ જગાડે છે કે સમાજના બાળકો પણ આજે ડૉક્ટર, ઇજનેર, અધિકારી કે ઉદ્યોગપતિ બની શકે છે. આવા ઉદ્દેશ સાથે યોજાયેલો આ સન્માન સમારોહ માત્ર પાત્રોને પુરસ્કૃત કરવાનો કાર્યક્રમ નહીં, પણ સમાજના સમગ્ર નવી પેઢીને અભ્યાસ અને પ્રતિષ્ઠિત કારકિર્દીની દિશામાં ઉત્તેજિત કરવાનો પ્રયાસ છે. આશા છે કે આ કાર્ય દેવીપૂજક સમાજને પ્રેરણા પૂરી પાડશે અને ગામો ગામ આવા શૈક્ષણિક કાર્યક્રમો યોજાવાના શરૂ થશે.